એતદ બ્રહ્મણ્ય દેવસ્ય શ્રુત્વા બ્રહ્મણ્યતામ નરઃ લબ્ધભાવો ભગવતી કર્મબંધાદ વિમુચ્યતે. જે કોઈ પણ આ દિવ્ય બ્રાહ્મણની કથાને સાંભળશે અને સંભળાવશે એને કર્મના બંધનોમાંથી મુક્તિની ફલશ્રુતિ આપી છે. અથૈકદા દ્વારકાયામ વસતો રામકૃષ્ણયો સૂર્યો પરાગસ્સુ મહાનાસિત કલ્પક્ષયે યથા. કલ્પવેદની કથા છે, મહાભારતના યુદ્ધ પહેલાની કથા છે. સૂર્યગ્રહણના પર્વને ઉજવવાને માટે થઈ અને ભગવાન દાઉ ભૈયા સમસ્ત કુટુંબ પરિવારને લઈને જાય છે, કુરુક્ષેત્રમાં આવ્યા છે અને સૂર્યગ્રહણના પર્વને ઉજવ્યું છે. માતાની જે કંઈ પણ પ્રકારે ઈચ્છા હતી તે પ્રકારે પર્વને ઉજવવા લાગ્યા છે. યજ્ઞ, યાગ, દાન, પુણ્ય, સત્કર્મ, અનેક અનેક લોકો અહીંયા ભેગા થયા છે. બધા એકબીજાને મળી આશ્લેષ ગાઢમ નયનૈ સ્રવંજલા ઋષ્યત્વચો રુદ્ધ ગિરો યયુર્મુદમ. કોઈ પણ જે પર્વ છે એને જે તીર્થમાં કે જે ક્ષેત્રમાં કે જે તીર્થ ક્ષેત્રમાં ઉજવવાનું મહત્વ બતાવ્યું હોય ત્યાં ઉજવવાથી વિશ્વની જે કોઈ પણ દિવ્ય ચેતનાઓ છે એનો એને સંક્રમણ થાય છે, સાક્ષાત્કાર થાય છે. બધા જ આવ્યા છે. રાજા રાજા મહારાજા, પાંડવો, કૌરવો, દમઘોષો, વિશાલાક્ષો, મૈથિલો, મદ્રકૈકયો, પુરુજિદ્રુપદશલ્યો, દુષ્ટકેતુ, સકાશિરાટ, યુધામન્યુ, સુશર્મા ચ સસુતા બાહ્લિકાદય. બહુ બધા લોકો ભેગા થયા છે. અરે વ્રજજનો પણ ભેગા થયા છે. ભગવાને બધાને તૃપ્ત કર્યા છે. અહીંયા બે જણા ભેગા થયા છે. પહેલી વખત દેવકી અને યશોદા ભેગા થયા છે. આભાર માને છે એકબીજાનો કે જન્મ ભલે મેં આપ્યો પણ આખું જગત એને યશોદા તારા પુત્ર તરીકે ઓળખશે. રૂકમિણીજી રાધાજીને મળીને કહે છે કે પ્રેમ શું છે એ મને આજે ખબર પડી આપનું સ્વરૂપ જોતા. શ્રી સ્વામિનીજી, પત્ની ભલે હું બની પણ જ્યારે પણ પ્રેમની મૂર્તિ તરીકે સ્થાપના થશે તો કૃષ્ણની બાજુમાં આપનું સ્વરૂપ સ્થપાશે.
દ્રૌપદી પણ ભગવાનની બધી પત્નીઓની સાથે મળીને ચર્ચા કરે છે કે કહો ને, તમને એવા તે કયા સુકૃતો કર્યા કે ભગવત પ્રાપ્તિ થઈ, એવા કયા પરાક્રમ કર્યા કે તમને ભગવત પ્રાપ્તિ થઈ. કેવલ ભગવત ચર્ચા છે બધાની વચમાં, કોઈ લૌકિક ચર્ચા જ નથી.